સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં રાજકીય પક્ષો દ્વારા પોતપોતાના ઉમેદવારો ચૂંટણી જંગમાં ઉતાર્યા છે, ત્યારે મતદાનને ગણતરીના દિવસો બાકી છે તેવા સમયે વંથલી શહેરના કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ મતદાતાઓને રીઝવવા માટે હાથ ધરી એડી ચોટીનું જોર લગાવ્યું છે. આજે આમ આદમી પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં પાર્ટીના સ્ટાર પ્રચારક અને સ્પષ્ટ વક્તા કરસનદાસ બાપુ ભાદરકાએ વંથલી શહેરમાં આમ આદમી પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરી મતદારોને રીઝવવા ઉમેદવારોને સાથે રાખી લોક સંપર્ક કર્યો હતો. મતદાતાઓને આમ આદમી પાર્ટીના સમર્થનમાં મતદાન કરવા અપીલ કરી હતી. હાલ વંથલી નગરપાલિકાની વોર્ડની 6 જેટલા વોર્ડની ચૂંટણીમાં કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ પત્રિકા વિતરણ, સ્લીપ વિતરણ, લોક સંપર્ક સહિતની કામગીરી હાથ ધરી મતદાતાઓ અને મતદાનની અપીલ કરતા નજરે પડી રહ્યા છે. હાલ તો તમામ પક્ષો પોતપોતાના ઉમેદવારોના જીતના દાવા પ્રતિદાવાઓ કરી રહ્યા છે, ત્યારે 16 તારીખે મતદારો કોના પ્રત્યે પ્રેમ દર્શાવશે અને કોને સત્તા સ્થાને બેસાડશે એ સમય જ બતાવશે.
આપણે સૌ જાણીએ છીએ કે વંથલી નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. વંથલીના દરેક મતદારને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આમ આદમી પાર્ટી, ઝાડુ સાવરણા, અમારા ઉમેદવારને વિજય બનાવો. તમને એક સેમ્પલ મળશે કે લોકલ નેતા કેવો હોય, લોકલ નેતાએ પોતાના વિસ્તારની ચિંતા કેવી રીતે કરવી જોઈએ અને કામ કઈ રીતે કરવા જોઈએ, એનું એક ઉદાહરણ પૂરું પાડવું હોય તો આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીતાડો અને તે પછી તમે નક્કી કરો, એ જીત્યા પછી એના કામો જોઈને તમે નક્કી કરો કે ભવિષ્યમાં આમ આદમી પાર્ટી સાથે રહેવું કે નહીં, કારણ કે અમને અમારા કામની નીતિના રાજકારણમાં, કામની નીતિની રાજનીતિમાં ભરોસો છે. જી.
આજનો શું કાર્યક્રમ?
અમે વંથલીમાં ચૂંટણીના અનુસંધાનમાં કાર્યાલયનું ઓપનિંગ કર્યું, સાથે સાથે અત્યારે અમે ડોર ટુ ડોર કરી રહ્યા છીએ અને લોકોનો ઉત્સાહ જોઈને અમારો ઉત્સાહ પણ વધે છે કે એ લોકો ઝાડુને, સાવરણાને, આમ આદમી પાર્ટીને પ્રેમ કરે છે. જી.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.